અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે નંબર 47, જે અમદાવાદથી સૌરાષ્ટ્રને જોડતો માર્ગ છે, જ્યાં 24 કલાક મોટા વાહનોની અવરજવર હોય છે, ત્યારે હાલમાં જ મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ ધરાશાયી થયો છે અને ઘણા લોકોએ તેમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે અમદાવાદ રાજકોટ હાઈવે પર આવેલ બગોદરા નજીકનો ભોગાવો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. બગોદરા ગામ નજીક આવેલો ભોગાવો નદીનો બ્રિજ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે અને આ બ્રિજ લગભગ 60 વર્ષથી પણ વધુ જૂનો હોવાનું મનાય છે. આ ભોગાવો બ્રિજ અત્યંત જર્જરિત સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. બ્રિજના સળિયા ખુલ્લા દેખાય છે અને તેના પોપડા પણ નીચે પડી રહ્યા છે. આ બ્રિજ પર મોટા મોટા ખાડાઓ પડેલા છે, જેને કારણે ટ્રાફિક જામની સ્થિતિ વારંવાર સર્જાતી હોય છે. ત્યાં ભોગાવો બ્રિજની બાજુમાં નવા બ્રિજનું કામ ચાલુ છે, પણ તે ગોકળ ગતિએ બ્રિજનું કામ ચાલુ હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ભોગાવો બ્રિજની પરિસ્થિતિ જોઈને તંત્ર દ્વારા આ બ્રિજના સમારકામ માટે કોઈ નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા નથી.